ગામડાની ભેળ આવી હોય. હાલશે ને? હાલો તો જો સેવ મમરા તીખા નાખી દીધા છે.
હવે આ શું છે?
ઈ કઈક છે હવે. હે, આ મજા આવે. ડાયર સેવ છે,
છે જો.
ડાયર સેવ.
છે ને ડાયરેક્ટ.
ધૂળ વાળા હાથ હતા બેન ના.
જો મસ્ત ને ભેળ બની.
એમ તો આમાં થોડીક ધોઈડે નખાય ભાઈ ખાવા દાળ.
લેતા આવો જાઓ તમારો વાટકો. વાટકો લેતા આવો જાઓ.
હેલો યુટ્યુબ ફેમિલી, સ્વાગત છે નવા બ્લોગમાં. કેમ છો બધા? મજામાં? તો બધાને જય માતાજી, જય દ્વારકાધીશ. ને તમને બધાને એમ થતું હશે કે આવડા વિડીયો નથી બનાવતા નથી બનાવતા તો ભાઈ હું ત્રણ દી ત્યાં વિડીયો નાખું છું, પણ મારે ડિલીટ કરવા પડે છે કે વિડીયો હું નાખું ને તો વિડીયોમાં કોપીરાઇટ આવી જશે. શું કામ આવે છે ને મને નથી ખબર, શું કારણ છે, કંઈક હશે ગમે એ, પણ વિડીયોમાં કોપીરાઇટ આવે છે ને એની હિસાબે વિડીયો નથી આવતા. એટલે બસ આવી રીતના આવું થાય છે, બીજું કાંઈ નથી. એટલે આ છે ને આ મ્યુઝિકમાં છે ને એકાઈમાં હું મ્યુઝિક એવા નથી નાખતો અને એવું કાંઈ નથી કરવાનું. એમનો છે ને ખાલી આપણે વિડીયો હું બનાવવાનો હોઉં. મ્યુઝિક નાખી તો કંઈક આવી રીતે આમ થાય ને. તો જો અત્યારે બેને હે ને સોડા બનાવી. કેના હાટું?
તાર પપ્પા દે થોડી ખાઈ કા.
મમ્મી હાટુ.
મમ્મી હાટું.
આમ તો મારો
તમારે સોડા પીવી?
હું તાર પપ્પા પાર્ટનર માં પી
અરે આમ જો મારો ફોટો તો હોય
વાહ, હે
હપને
ચાલો મારો ફોટો
વાહ. આ જો અમારી બેનનો ફોટો, ઝીણકી હતી તૈયારનો.
ઝીણકી.
અત્યારના જો
અત્યારનો જો કેવો હે. અને જો અમારા મહેમાન આવ્યા છે કાલના, મારા મામાના છોકરોની. તો આજે આપણે હે ને આ અજયભાઈ છે.
એ મારું હું
આ ભાવેશભાઈ
એટલે અજયભાઈ છે ને અમે ગામમાંથી બધી વસ્તુ બધી લઈ આવ્યા છીએ, સેવ મમરા ને ચવાણું ને કેટલી વસ્તુ લઈ આવ્યા છે.
ના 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 ના, તું આ મીરા બનાવશે.
તો એ બધી વસ્તુનું હે ને ભેળ બનાવવાના છે. આજ કાંઈ નો ઘટે એવી રાજકોટથી આવ્યા છે, તો રાજકોટથી બનાવતા હોય એ ભેળ, એ ભેળ કેવી બને તમે બધા વિચાર તો કરો.
આજ
આજ કા બેન, સાચી વાત ને?
ઘરની દુકાન
એમ નહીં ભલા આપણે આ ભેળ બનાવે કેવી બને?
બરાબર બને ને, ઘરની દુકાન.
બરોબર બને ને? તો
એ ઘરની દુકાને હતો.
એટલે
એટલે માના અમે રાખ્યા એમ.
હતી બેસી નાખી એમ કહેવાય, બીજી લીધી.
તો જો આ છે ને અજયભાઈ અત્યારે ભેળ બનાવવાના છે. અજયભાઈ આ બાજુ જો,
ના ના, હું કઈ નથી બનાવતો રે. બનાવીને હું ખોટું કેવું મારે.
તમે બધા જોજો વિડીયોમાં હે ને બધા બન્યા રહ્યો અને હે ને તમને બધાને જોવા મળશે. આજે અજયભાઈ એને ભેળ બનાવશે એક નંબર. કે રાજકોટ આવ્યા ને રાજકોટ જો આપણે હે ને આઈની ગામડાની ભેળ તો બધે ખાધી જ હોય કા બેન? આપણે બધે ભેળ બનાવીને ખાતા હોય ને? હે
તો અમે ગામડા નો ખાધી, બનાવો તમે.
ગામડાનો બનાવી
હા.
અને એને મારી મમ્મી હે ને જયા હોય ને આપણે એને કઈ કઈ ને એટલે એ આ મારા મામાના છોકરાનું શું તાણે શું કામ કે મારા મામાના છોકરા એટલે એના ભાઈના છોકરા કહેવાય ને, એટલે બસ વધારે ભાઈ કે એનું જ ઊંચું રાખે અમારું.
એનું જ તાણે સિટી નું એના હગા હે, એના હગા હે.
હા હે હે મમ્મી,
લે, મારા ભાઈના છોકરા એ મારા જ કહેવાય,
એટલે મીરા એમ કે છે એના હગા હે,
એ અમારા જ કેવગા કહેવાય ને,
એટલે તમે જેમ નહીં હવારના ઉપર એમન તાણો હો, અમારું કઈ
એ તાણવું જ પડે ને. વાયડા થતા તેની વારો કાઢ નાખું.
અમે તમારા ઘરના છોકરા.
તમે ઘરના છો, તમે હખણીના રહેતા નથી.
એટલે હેને તમે બધા વિડીયોમાં હેને બધા બન્યા રહ્યો. અને આજે આપણે જોવાની છે કે સિટી વાળા ભેળ કેવી બનાવે છે કે રાજકારણ.
હું જો ગામડાનો નથી ને શહેરનો નથી, અધવસારાનો છું.
ચાલો હેને હવે ગાયા ગાય ને બધી સામગ્રી પેલા હે ને આપણે બેનને કહી, બેન બધી ભેગું કરી દઈએ. હું ટમેટાને એવું લઈ આવ્યો હોઉં. હવે અજયભાઈ હે ને પછી જો હમણાં કટિંગ કરવા વર્ગે ને બધું મોરે ને એવું બધું કરે, આપણે હું તમને બધાને બતાવું હમણાં, તમે બધા વિડીયોમાં બન્યા રહ્યો. તો ફેમિલી જો હવે અમારે હે
હવે
મોઢું કે દેખાયડું
ને આ બધું ટમેટાનું સુધારવાનું કામ તો બેનનું છે.
કોઈ નું સુધાર્યું તો
એટલે અજયભાઈ તમે કઈ કામ કરશો કે નહીં કરો?
નહીં, હું
કઈ નહીં
મને રહેવા દે.
એમ નહીં ભાવેશભાઈ, તો તમે કઈ
કાંઈ નહીં, હું ખાવાનું જ છે હમણાં.
મને ખાતા જ આવડે કઈ.
તો
કૂતરી નથી.
તો હવે જો ભાઈ હે ને અમારા બે મામાના છોકરા હે ને અજયભાઈ ને ભાવેશભાઈ બે હે ને ના પાડે છે કે અમે કઈ નહીં કરી, એટલે કઈ વાંધો નહીં. હવે અમાર બેન વર્ગી ગયા છે કા બેન?
હા,
બેન વર્ગી ગયા છે અને આ બેન ગાડીમાં બેસી ગયા.
હું નવરી હું.
મીરાબેન હાલો તો હવે હેને પેલા હે ને મમ્મીને બાઈને આપણે લઈ આવી અને મમ્મીને થોડુંક હાલવાનું છે તો હલવી થોડુંક.
પહેલી વાર ભોગી ગઈ.
તો જો અમાર મમ્મી હાલવા માંડ્યા, આમ થોડાક ચાલવા પડે કે ઘોડી આવી રીતે આમ નમે કે ન નમે એમ પછી.
ઘોડી નમે નમે ન નમે, હું નમી જાઉં શું કરું?
હા
કઈ નહીં, હું હલાવ સાહેબ, તું હલાવ.
કાયમ તો બેન હલાવતી હોય ઝીણકી કે હા આપણે ઝીણકા બેન હેતુકા બેન રહ્યા ને એ કાયમ આવી રીતે આમ મમ્મીને આવી રીતે આમ પગ આવી રીતે આમ ઘોડીને એવું ચાલી રાખે. જો ફેમિલી અત્યારે બધા છે ને બહેને બધા એ છે, મમ્મીને ઘડીક વાર હલવી લીધા છે ને ઘડીક વાર આમ હાલી લઈએ ને તો મમ્મી હે ને પગ હે ને ફ્રી થઈ ગઈ. કા મમ્મી પગ ફ્રી થઈ જાય ને? હા તો જો અહીંયા બધું કટિંગ થઈ ગયું છે, આપણે ડુંગળી ને ટમેટા ને બધું થઈ ગયું છે. અમને બીજું કઈ હે ને ભાઈ ભાવતું નથી, કોથમીર મરસા ને એવું બધા નાખતા હોય, અમે નથી નાખતા એવું. ભાઈ અમારા ગામડાની ભેળ આવી હોય હાલશે ને. હાલો તો જો સેવ મમરા તીખા નાખી દીધા છે,
હવે આ શું છે?
એ કઈક છે હવે. હે આ મજા આવે, ડાયર સેવ છે,
છે જો
ડાયર સેવ.
છે ને ડાયર ડાયર છે ને છે
હમ મને નથી ખબર.
ડાય છે એવું.
એ જાને આમાં શું
અમારા આ ભાઈને પેલા અહીંયા ખાવું હોય જી હોય
એટલે ગાનું શું હાથ થાય.
લે.
ક્યાંક ઉપાડીને ભાગતું નહીં.
તો જો હવે નાખી દીધું છે સવાણું. આ બીજું સવાણું. આ સેવ મમરા મોરા કોથળીયું લઈને વહી જાય કા બાપા.
લે આને કઈ દી થઈ જતા
કઈ ગોઠવ્યું?
જા સેવ મમરા બીજા. ભેળ બનવાની છે તાજી કા બેન?
અમાર ગામડાની ભેળ આવી હોય.
અમાર ગામડાની ભેળ આવી હોય.
ગામ
હે
ગામડા જેવું.
જેમ બોલા ગામડાના ગોબા.
ઓલો તૂટી જાય આ બધા.
આલુ સેવ
આલુ સેવ કેટલી વસ્તુ નાખી દીધી આજ તો મિક્સમાં.
આલુ સેવ આલુ
આલુ સેવ
સારું થાય, વગલામી નહીં એવું થાય.
બસ ખાલી આમ નામ નાખો,
આલુ સેવનું શાક એક દી બનાવ્યું
હવ
ચટણી મીઠું નહીં નાખો,
હતું તો એને ખબર ન પડે કે આલુ સેવનું શાક, સારી
નહીં
ચટણી મીઠું નહીં,
મજા આવી.
નહીં.
લીંબુ
જો આ લીંબુ, હા એક લીંબુ
એક કે બે
તને ખબર હોય બે નાખી દે.
બે નાખજો.
દુકાન આને જ છે ને,
દુકાને હતી કે બેન ને
મારે કઈ દુકાન નથી હવે. આ તો અમાર ગામડા ભેળ આવી હોય તમારે ખાવી.
ઊભું લીંબુ નો મોરાય, આડું મોરાય.
એ આડું છે હવે.
આ બીકણો છે, બીકણો છે.
બે લીંબુ નાખ્યા જો
જા બે ચમચી લે ક્યાં તે ચલે ના
હાથેથી હલાવી નાખ ને.
આ બે ચમચી લે એટલે બે બાપ
હવે.
ઓલું સાકું લઈને ફેરવી નખાય.
દીકરી લાગે ખાવાની.
ના એમ નો હાલ.
હાથ ધોયા તા?
હા મારા નીંદી નો આવી, ધૂળ વાળા મારા હાથ હતા.
હા ધૂળ વાળા હાથ હતા બેન ના.
જો મસ્ત ને ભેળ બની.
એમ તો આમાં થોડીક ધોઈડે નખાય, ભાઈ ખાવા ના.
લેતા આવો જાઓ તમારો વાટકો, વાટકો લેતા આવો જાઓ.
હાલો તો ભાઈ જો અમારી ભેળ થઈ ગઈ છે કમ્પ્લીટ તૈયાર કા બેન?
આવો ભરી લો. એ જાતો વાટકો લેતી આવજો મીરા.
એ એટલી એટલી નોલ ડોલસું દે ખાવા.
જો ભાઈ અમારે હે ને ગામડાની ભેળ આવી હોય, અમારે કાંઈ હા બીજું કઈ મસાલા અમને નાખતા ના આવડે, ટમેટા ડુંગળી નાખીને બધી વસ્તુ નાખી દે.
મારે એવું કઈ નથી. મસ્ત ની જો
તો અજયભાઈ આવી છે હો ભાઈ. હા ચાલો
ચટણી બટણી નો નાખો તમે? ચટણી બટણી નો નાખો?
ઓકે હે ના અમારે એવું કઈ ના હોય,
ચટણી બટણી નો નાખો?
ત્યારે આવડે ભૂકી ભેળ બની.
આમાં ગામડામાં આવું હોયમાં
કેવી હોય
કાઓ બા.
અમારી સિટી ની ભેળ
કેમ ના ખાય?
તો બનાવવાનું કહેવાય ને.
બહુ મસ્ત બને.
હાલો તો હવે
હવે દાબેલી ખાવાને બદલે રગડો ખાઈ લીધો મારી પાસે. દાબેલી મને કે તું ખા, રગડો લાય, ગરમા ગરમ બને.
આ રગડો કોઈ હું હારી
હા, આખો ખાઈ ગયા રગડો.
એનો રગડો જ.
મેં ત્યાં શું કીધું, આમ ગયા ને મેં શું કીધું, તમે છે ને લો કે તમે દાબેલી ખાવી કે રગડો ખાવ? એટલે મને કે છે એવા કદડો બદડો કોણ ખાય? મને હે ને મારે દાબેલી ખાવી.
એવો કદર
મેં કાં મેં ભાઈ આને દાબેલી દો, મને રગડો દ્યો. તો મને રગડો દીધો, મેં શાખો તો આ તો કે ગટલું ભાઈ રહે કે હાલે કે તું દાબેલી ખાઈ જા, હું રગડો ખાઈ જાઉં. પણ તે દુના રગડો જ ખાતા. પૂછી લે, હું ખોટું નથી કહેતી. એ રગડો કેમ હોય રાજકોટ?
કઈ વાંધો નહીં. હાલો અમારા વાટકા આવી ગયા છે, ભેળ ને એવું ખાઈ લઈ.
હા, હાચું બોલજો.
હાલો તો ફેમિલી જો આપણે ને પેલા આપણે પપ્પાથી સ્ટાર્ટ કરી. પપ્પા ભેળ કેવી બની?
શેર જેવી
એમ ને ઘટે કઈ?
કાંઈ ન.
એ તો કા બેન બનાવી કા બેન એને કાચરો લીધી. લે હા લે લે ભાઈ ભાઈ વાહ.
બિચારી આંગળીમાં લાગ્યું છે.
અને તમારે
હું તો હજી સાયખી નથી.
શાકો તો ખરા કેવી છે?
ખાઈને પછી વળી એમ થાય કે વળી ધંધા લાગુ તો
હે બેન કેવી છે?
એ તો વાટકો સાથે ખાવા માંડ્યો.
મોઢામાં ભર્યું હોય ને.
નહીં ભાવે ને લે દે વાટકો લે લે. અસલ બેની છે, અસલ બેની છે.
હા કેવી બેની? અસલ બેની. કેવી બેની? મસ્તીની. વાહ. તજયભાઈ કેવી લાગી તમને?
એક નંબર.
એમ ને? બસ ભાઈ તમને બસ. હાલો તો મસ્ત હે કા? ચાલો હું પેલા ખાઈ લઉં. તો ફેમિલી જો બધાને હે ને ભેળ ખવાઈ ગઈ છે ને બસ. તો આ તો સ્પેશિયલ ભેળનો વીડિયો હતો. અને તમે બધા એવું વિચારતા નહીં કે આવડે કાયમ વીડિયો નથી નાખતો, પણ કાયમ વીડિયો નાખવાનું કારણ જ આ છે કે અમારો વીડિયો છે ને આ કોપીરાઇટ થઈ જાય છે. તો શું થાય છે એ ખબર નથી, કાં તો મ્યુઝિક અમારા હોય એમાંથી ઓલું થતું હોય કે કેમ હોય એ ખબર નથી. તો બસ આજનો વીડિયો બસ અહીંયા સુધી જ છે. અને ભેળ એમ બનાવી હતી, ગામડાની ભેળ હતી. તો બસ આજ ભેળનો વીડિયો તમને બધાને કેવો લાગ્યો ખાસ એક કમેન્ટ કરીને કહી દેજો. અને બસ વીડિયો કોઈ નવો હોય તો એક સબસ્ક્રાઈબ કરી દેજો અને એક લાઈક કરી દેજો. તો આજનો વીડિયો બસ અહીંયા સુધી છે. વીડિયો ગમ્યો હોય તો લાઈક શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળી પાછા આપણે એક નવા બ્લોગમાં. ત્યાં સુધી બધાને જય માતાજી, બાય બાય.